તો Surat શહેરમાં વરસાદની ધમાકેદાર ઈનિંગ યથાવત. મોરાભાગળ વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થયો. મોરાભાગળ આવાસ નજીક વરસાદી પાણી ભરાયા. વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી એ માત્ર ને માત્ર કાગળ પર હોય તે પણ અહીંયા દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે.
Surat શહેર દક્ષિણ ગુજરાતમાં ગતરોજથી ભારે મેઘમહેર જોવા મળી રહી છે અને તેના પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાની આ સ્થિતિ સર્જાઈ રહી છે. ગત રોજ જે પ્રમાણે વરસાદી પાણીનો ભરાવ થયો હતો અને સમી સાંજે છે ત્યાં તમામ પાણી ઓસરી ગયા હતા, પરંતુ મોડી રાતથી ફરી સુરતમાં મેઘરાજાએ પોતાની તોફાની ઇનિંગ બોલાવી છે અને હજી પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનો મોરા ભાગળ વિસ્તાર છે કે જ્યાં ગુરુકૃપા જે સર્કલ આવેલ છે અને આ સર્કલ ના જે માર્ગ ઉપર આ પ્રમાણે જે પાણી છે તે ભરાયા છે. જોઈ શકાય છે કે અહીં એક પાલિકા સંચાલિત સિટી બસ પણ છે તે બંધ પડી ગઈ છે, કારણ કે આ પ્રમાણે પાણીનો ભરાવ છે તે અહીં જોવા મળી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. કેટલાક વાહનો પણ છે તે બંધ પડી ગયા છે અને લોકોની હાલાકી હજી પણ ક્યાંક યથાવત છે. ત્યારે અહીંના સ્થાનિક લોકો જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
પ્રવીણભાઈ મોહનભાઈ પટેલ.
ભાઈ, કેટલા વાગ્યાથી અહીં પાણી ભરાયા?
અહીંયા કાલે સવારના ત્રણ વાગ્યેથી આવું પાણી ચાલે છે. કાલે સાંજ લગીન બી આવું હતું ને હમણાં બી આ તક પોઝિશન જ છે, પણ હજુ તક પાણી ઉતરવાની સભ્યતા છે નથી. પણ પબ્લિક હેરાન બહુ થાય છે ગાડીના હિસાબે.
પાણીનો નિકાલ શા માટે નથી થયો?
પાણીનો નિકાલ છે કે જે ગટરમાંથી જે પાણી નીકળે છે એ પાછું બેક મારે છે, એ પાણીનો નિકાલ છે જ નથી. તાપીમાં પાણી જઈ શકતું નથી.
એટલે કોની લાપરવાહી?
એ હવે મ્યુનિસિપાલિટી આવી કે પછી ગવર્મેન્ટ આવી?
પાલિકા અધિકારીઓ આવ્યા હતા?
ના, નથી આવ્યા, કોઈ આવ્યું છે નથી હમણાં. એટલે
અહીંથી પસાર થવામાં લોકોને કેટલી હાલાકી ભોગવવી પડે?
શાંત થવા માટે કઈ છે નથી. આ પોઝિશન છે સવારની, કાલે સવારની સ પાંચ વાગ્યાની.
કામકાજ હોય કે પછી અન્ય સ્થળે જવા માટે કેટલી પરેશાની લોકોને?
મુસીબત પડે છે. એટલે જવા માટે મુસીબત, સામેના રસ્તા પર છોકરાઓને સ્કૂલ લેવા જવા માટે બી મુસીબત પડે છે. એટલે વાલીઓ ચાલતા અંદર જઈ શકે છે ને છોકરાઓને લઈને આવે છે, એટલે મુસીબત છે ખરી વધારે.
બિલકુલ, જે પ્રમાણે આપણે સાંભળ્યું છે કે લોકોને મુશ્કેલીનો સામનો ચોક્કસથી કરવો પડી રહ્યો છે. Surat શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા અને ગત રોજ આ વરસાદી પાણી ઓસર્યા બાદ લોકોએ રાહત અનુભવી હતી, પરંતુ ફરી મોડી રાતથી જે વરસાદ છે તે ધમાકેદાર છે તે હાલ વરસી રહ્યો છે અને તેના કારણે રાત્રિના બે વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીની વાત કરવામાં આવે તો ચાર ઇંચથી પણ વધુ વરસાદ સુરતમાં નોંધાઈ ચૂક્યો છે. એટલે છેલ્લા ચોવીસ કલાકની અંદર સુરત સિટીની અંદર અંદાજિત ચૌદ ઇંચથી પણ વધુ વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે અને તેના પરિણામે શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તે પ્રભાવિત જોવા મળી રહ્યા છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
તો દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો, બાર કલાકથી અહીંયા પાણી ભરાયેલા છે. પાણીના નિકાલની વ્યવસ્થા નથી, અધિકારીઓ અહીંયા ફરકતા પણ નથી. મોરા ભાગળના દ્રશ્યો છે. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે વહેલી સવારે જ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો સુરત ગ્રામ્યમાં બીજા દિવસે પણ મેઘો મુશળધાર. માંડવીના મુંજલાવ ગામે ભારે વરસાદના કારણે તળાવ તૂટ્યું. ભારે વરસાદથી તળાવમાં ભરપૂર પાણીની આવક થઈ. તળાવની પાળ તૂટતા ગામના રસ્તાઓ ગામના રસ્તાઓ પર પાણી ફરી વળ્યું. રાત્રિ દરમિયાનથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. સ્થિતિ વણસી રહી છે. તો દ્રશ્યોમાં ચારે તરફ આપ જોઈ રહ્યા છો કે નુકસાની અને તબાહી થઈ છે. તળાવ તૂટ્યું. મુંજલાવ ગામે ભારે વરસાદની વરસાદના કારણે તળાવમાં ભરપૂર પાણીની આવક થઈ હતી અને એ જ તળાવ તૂટતા પાણી લોકોના ઘર સુધી પહોંચ્યા છે. અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું. પાલનપુર કેનાલ રોડ પર ફાયર દ્વારા રેસ્ક્યુ કરાયું. ભારે વરસાદના કારણે પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું. ભારે વરસાદના કારણે લોકો પાણીમાં ફસાયા હતા. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે પાંચ બાળકી સહિત એક બાળકનું રેસ્ક્યુ કરાયું.